ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 11 વાગ્યાની. તો બુધવાર હોય ને ત્યારે અમારા ટીફિનમાં કેમ નિરાયત હોય અને કે કેમ આપણે મોડું બનાવવાનું હોય એ હું તમને આ વિડીયોમાં કહીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બુધવારે અમારા રાજકોટમાં પાછી રજા એ રહીએ હો. તો કેમ રજા રહીએ એ પણ હું તમને કહીશ આજે. કારખાનાવાળા હોય ને એને રજા હોય, કેમ રજા રહીએ ને એ પણ હું તમને કહીશ આ વિડીયોમાં. ભાત બફાઈ ગયા છે, સોરી, ભાત બફા રાખ્યા છે આપણે, નાખવાનું છે મીઠું. દાળ બફાઈ ગઈ છે. દાળ બોલવા જતા અહીંયા ભાત બોલાઈ જતું હતું. તો ભાતને આપણે રાખી દીધા છે. તો ભાતમાં નાખશું આપણે મીઠું. તો અહીંયા અત્યારે હું નાખી રહી છું મીઠું. ફેરવી દઈએ ભાતને. ને દાળ બફાઈ ગઈ છે. જો, કુકરમાં દાળ બફાઈ ગઈ છે. શાકમાં દેવાનું છે કોબી. તો કોબી પણ સુધારી લીધું છે આપણે. હું તમને બતાવું, હમણાં ભાતને ફેરવી દઈએ અને ઢાંકી દઈએ. તો ચાલો, આ બાજુ આપણે ભાત બફાય છે અને અહીંયા આપણે કોબીનું શાક બનાવવાનું છે. આજે તો ઓછું છે. ઓછું કેમ છે એ પણ તમને ખબર જ હશે, કેમ કે રાત્રે છોકરા અડધા ગિરનાર ગયા છે. કેટલા, 8, 9 છોકરા ગિરનાર ગયા હોય અને બાકીના છોકરાને આજે રજા હોય ને એટલા હાટું થઈને આપણે આટલું જ શાક આજે કોબી આટલું જ બનાવવાનું, ઓછું જ. બરાબર? તો ચાલો શાકનો વઘાર કરી લઈએ. રાઈ જીરું નાખી અને સરસ મજાનું કોબીનું શાક બનાવશું. સાથે બટેકાનું શાક પણ બનશે આજે પણ, કેમ કે કોબીનું હોય ને તો અહીંયા અમારી આ બે શાક બની તો તમને ખબર જ છે. તો સાથે બટેકા પણ બનાવશું અલગથી. તો પહેલાં કોબીજનો વઘાર કરી લઈએ આપણે. તો ચાલો, અહીંયા હવે આપણે કોબીના શાકનો વઘાર થઈ ગયો છે. મસાલા પણ સરસ મજાના કરી લીધા છે આપણે. હવે એને એકવાર બધું મિક્સ કરી દઈશું, પછી કોબીજને આપણે ચડવા દઈશું. એટલી વારમાં આપણે દાળના વઘારની તૈયારી કરશું. દાળ તો ચડી જ ગઈ છે, આપણે બફાઈ ગઈ છે, ટૂંકમાં વઘાર જ કરવાનો છે. ભાત થઈ જાય ને તો એમ ભાતને ઉતાર લઈને દાળનો વઘાર કરી અને પછી આપણે રોટલી બનાવશું અને બટેકાનું શાક કુકરમાં જ, કુકરમાં બનાવવાનું બટેકાનું શાક, વાર ન લાગે. બુધવારે અમારે નિરાંતે હોય ટિફિનમાં, એટલે વાંધો ન આવે, નિરાતે નિરાતે કરવાનું. આખા અઠવાડિયામાં મને બુધવાર જ ગમે, જેથી કોઈ ઉતાવળ ન કરાવે મને. એમ ન કહે કે ઉતાવળ રાખો ટીફિનમાં, ફટાફટ બનાવો, કોઈ ન કહે મને બુધવારે, એટલે મને બુધવાર જ ગમે આખા અઠવાડિયામાં.
ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનો હવે આપણે કોબીનું શાક પણ ચડી ગયું છે. તો આમાં આપણે ટમેટાં નાખવાના છે, તો ટમેટાં સુધારીને નાખી દઈશું. ને અહીંયા ભાત પણ બફાઈ ગયા છે, અહીંયા દાળમાં બ્લેન્ડર પણ મરાઈ ગયું છે આપણે. ચાલો ફટાફટ આપણે કાઢી લઈશું ટમેટાં અને સુધારી લઈશું. ને આજે તો જોઈએ મરચાં તળવાનો વિચાર છે, તો સલાડમાં તળેલા મરચાં આપી દઈશું. ચાલો ફટાફટ આપણે ટમેટાં સુધારીએ. તો ચાલો અહીંયા આપણે હવે કોબીના શાકમાં ટમેટાં પણ નખાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ટમેટાં પણ નાખી દીધા છે કોબીના શાકમાં. અહીંયા તળવા હાટું મરચાં લઈ લીધા છે. તો પહેલાં કોબી તો ચડી ગયું, પણ ટમેટાં ચડી જાય ને પછી આપણે. તો ચાલો અહીંયા હવે સરસ મજાનું કોબીનું શાક આપણે ચડી રહ્યું છે. જસ્ટ ટમેટા જ ચડવાના બાકી છે, તો 5-1 મિનિટ રાખશું, પણ આ બાજુ રાખી દઈએ ને 5-1 મિનિટ ચડવા દઈશું અને પછી ઉતાર લઈશું. કોબી તો ચડી જ ગયું છે. અને હવે અહીંયા આપણે દાળનો વઘાર કરવાનો છે. કાલે જ બાટલો ચડાવ્યો ને એટલે ખાસ ન વળગે. હવે ફટાફટ આપણે દાળનો વઘાર કરીએ. આમાં મરચાં તળી લઈએ અને પછી દાળનો વઘાર કરી લઈશું, બરોબર? જો આ મરચાં લીધા છે. તો ચાલો હવે આપણે વઘાર કરી રહ્યા છે દાળનો. મરચાં તળાઈ ગયા, દાળનો વઘાર કરી લઈએ અને પછી બાંધી દઈશું આપણે લોટ અને પછી રોટલી બનાવશું. તો ચાલો અહીંયા ટમેટા તળી ગયા, નાખી દઈએ દાળ અને પછી ઉકળવા દઈએ. આજે કાંઈ ઝાઝી દાળ નથી બનાવવાની, પાણી નથી નાખવું છે એટલું જ.
તો ચાલો, અહીંયા સરસ મજાની દાળ પણ આપણે ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો. આની કોર કુકરમાં આપણે બટેકાનું શાક બનાવવા માટે રાખ્યું છે. તમને ખબર જ છે કે અમારે જે કોબીનું શાક હોય તો અહીંયા અમારે બે શાક કરવા પડે, કેમ કે અમારે એક ભાઈ નથી ખાતા કોબીનું શાક. તો આપણે બટેકાનું શાક બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે આપણે. આજે તો આપણે ઓછી રોટલી છે, જેટલી અમારે કારખાનામાં રોટલી હોય ને એટલી આજે તો જનરલ બધાની એટલી રોટલી છે. તો જુઓ, લોટ બંધાઈ ગયો, ગોયણા પણ થઈ ગયા છે. આ જોઈ શકો છો તમે, આટલા જ ગોયણા છે. તો આપણે ફટાફટ હવે બનાવી દઈએ રોટલી, કેમ કે આજે તો આપણે કોઈ કહેવા વાળું ન હોય કે ટીફિન ફટાફટ આપો, પણ ટાઈમે કરી દેવાનું એમ ટૂંકમાં. કેટલા વાગ્યા? હા, હમણાં આપણે 10-15 મિનિટમાં તો રોટલી બનાવી દઈશું ફટાફટ ને ટીફિન ભરીને આપી દઈશું, કેમ કે આજે પણ દૂધવાળા અહીંયા જાય ને ટીફિન, એનું ચાલુ હોય કારખાનું, એટલે એ લોકોને ટાઈમે દેવું પડે આપણે, એટલે હું વાંધો ન આવે, પહોંચી જાય ટીફિન ટાઈમે. તો ચાલો ફટાફટ હવે બનાવી દઈએ રોટલી. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ, ભાત, અહીંયા બટેકાનું શાક છે રસાવાળું, રોટલી, મરચાં તળેલા અને આ છે કોબીજ. તો અહીંયા ફાઇનલી બધી વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ફટાફટ ભરી દઈશું ટીફિન, કેમ કે વાગી ગયો છે 1. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 2:30 વાગી ગયા છે. આજે તો મસ્ત મજાનો અમારી અહીંયા તડકો છે રાજકોટમાં, સરસ મજાનો સવારથી તડકો છે. જુઓ કેવો તડકો છે, જોઈ શકો છો કેવો તડકો છે. અહીંયા નમો પોતા કરે, કપડાં આવી ગયા, ચાદર ધોવા નાખી એ પણ આવી ગઈ છે. રસોડામાં જાશો આપણે તો આપણે આજે વાસણ, અત્યારે વાસણ ઉટકવાના છે અને ફરી મારે રસોઈ ચાલુ કરવાની છે. જુઓ, જમી લીધું, હવે આ વાસણ છે ઉટકવાના છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આ વાસણ છે ને ઉટકી નાખશું અને વાસણ ઉટકી અને ફરીથી મારે રસોઈ બનાવવાની છે. કેના માટે? જે લોકો ગિરનાર ગયા છે ને એ છોકરાઓ હાટું થઈને આપણે રસોઈ બનાવવાની છે. એમના માટે વધારે કાંઈ નથી બનાવવાનું, મસ્ત મજાના રસાવાળા બટેકાનું શાક બનાવવાનું છે અને દાળ નાખી અને ભાત બનાવવાની છે. ભાતમાં આપણે બે જાતની દાળ નાખશું, એક તુવેર દાળ નાખશું અને મગની ફોતરા વગરની દાળ નાખીને સરસ મજાના ભાત બનાવવાના છે છ છોકરાઓ માટે, બરોબર? તો એ બનાવશું, પણ એ લોકો તો જો 3:30 4એ પહોંચશે ઘરે, તો એ પહેલાં આપણે અહીંયા સાફ કરી નાખીએ. અને બુધવારે મારે નિરાત એટલે હોય, કેમ કે બુધવારે કારખાનામાં રજા હોય, અને કારખાનાઓમાં રજા એટલે હોય રાજકોટમાં, કેમ કે બુધવારે લાઇટ ન હોય, બરોબર?
એટલા હાટુ થઈને રાજકોટમાં બુધવારે કારખાનાઓમાં રજા રહીએ, કેમ કે લાઇટ ન હોય ને એટલે પછી કારખાનામાં લાઇટ ન હોય તો શું કામ? એટલે અમુક કારખાનામાં, અમુક હે જસ બધા જ કારખાનામાં બુધવારે રજા જ હોય છે. રાજકોટમાં અમારે છોકરાને આપણે ટીફીન આપીએ ને ત્યાં પણ રજા જ હોય કારખાનામાં છોકરાઓને. તો એટલા હાટું થઈ અને આપણે બુધવારે ટીફિનમાં નિરાયત હોય, બરોબર? જેદી બુધવાર આવે ને તેદી મને મજા આવે. મને રવિવાર આવે તે મજા. આમ તો રસોઈ તો કરવાની જ હોય, પણ બુધવારે કોઈ એમ ન કહે કે લાવો જલ્દી ટીફિન, લાવો જલ્દી ટીફિન, લાવો જલ્દી ટીફિન, એમ ન કોઈ કહે. એટલે બુધવારે આપણે નિરાયત હોય, એટલે મને બુધવારે મજા આવે. ને ઓલો તો કેવું ટાઈમ ઉપર બધું હોય મારે, હમણાં આવી જશે ટિફિનવાળા, હમણાં આવી જશે, હમણાં આવી જશે, એમ થયા રાખે. બુધવારે એમ ન થાય, બુધવારે આપણે નિરાંતે દેવાની હોય. તો ચાલો ફટાફટ હવે વાસણ ઉટકી નાખીએ અને ટાપ સાફ કરી નાખીએ. ધોશું ને આજે, ફક્ત ગાભોમાં લઈશું, કેમ કે ફરી આપણે રસોઈ ચાલુ જ કરવાની છે. અમુક કચરા પોતા કરે છે, તો હું પહેલાં વાસણ ઉટકી નાખું, પછી ટાપ સાફ કરી અને પછી હું કેટલા 3 વાગે ચાલુ કરીશ રસોઈ, એટલે તો આ કામ એ પૂરું થઈ જાય. 3 વાગે ચાલુ કરીશ એટલે એ લોકો આવશે ને ત્યાં તો થઈ જશે, કેમ કે આપણે ખીચડી શાક, ખીચડીને ભાત જ કરવાના છે એટલા હાટું થઈને. એ હું બતાવીશ તમને હું કેવી રીતના બનાવું. અહીંયા બહાર કોઈ આવ્યું છે, આપણે જોઈએ કોણ આવ્યું. હા, આ ગિરનાર વાળા આવી ગયા. આવે એમના મોઢા જુઓ, જુઓ, 3:30 આવી ગયા. એમના મોઢા જુઓ તમે, આ જોઈ શકો છો કેવા આવ્યા ગિરનારથી. ત્યાં જ રહ્યા હોત તો. આ જુઓ, આવી ગયા બધા ગિરનાર વાળા. હાલો, હવે એમના હાટું કંઈક બનાવે, નાહી ધોઈને એ લોકો ફ્રેશ થાય એટલી વારમાં તો આપણે બનાવીએ. ફ્રેન્ડ્સ, હવે છોકરાઓ આવી ગયા છે, તો હવે આપણે એમના માટે જમવાનું બનાવીએ. તો મસ્ત મજાના રસિયાવાળા બટેકાના શાક અને દાળ નાખીને, ફૂલ દાળ નાખીને ભાત બનાવશું. તો હમણાં થઈ જશે. ના, હવે હમણાં થઈ જશે.
તો ચાલો, અહીંયા આ ચોખા, આ તુવેરની દાળ અને આ મગની દાળ ફોતરા વગરની લઈ લીધી છે. હવે સરસ મજાના આપણે આને ભેળવી દઈશું, મસ્ત મજાના ભાત બનાવે. ભાત બનાવી આ બાજુ બટેકાનું શાક આપણે બનવા માટે રાખી દીધું છે. અહીંયા છોકરાઓ માટે સરસ મજાનું આ રસાવાળું બટેકાનું શાક બની ગયું છે. ભાત આપણે એને કુકરમાં ટ્રાન્સફર કરી દીધા હતા તપેલામાંથી, કેમ કે ફટાફટ ચડી જાય ને છોકરાઓને નીંદર આવે છે એટલા હાટું થઈને. જુઓ, અહીંયા જમવા બેસી ગયા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સાંજનું ટીફિન પણ બની ગયું છે. સરસ મજાની મગ દાળમાં આપણે ફોતરાવાળી મગ દાળ છે, એમાં આપણે પાલક નાખેલી છે. અહીંયા વઘારેલા ભાત બની ગયા છે. રોટલી બનાવવાની મારે બાકી છે, પણ અડધી રોટલી મેં કરી લીધી, કેમ કે મારે મોટું ટીફિન ભરીને આપી દેવાનું હતું એટલા હાટું થઈને. તો અત્યારે હું ટાપ ધોઈ રહી છું. રોટલીનો વિડીયો આપણે નથી બનાવ્યો, કેમ કે ફોન ચાર્જિંગમાં હતો એટલા હાટું થઈને. તો અત્યારે હું ટાપ ધોઈ રહી છું, કેમ કે વાગી ગયા છે માનો ને 8:30 જેવું થવા આવ્યું છે. અત્યારે અમે સાફ કરી રહ્યા છીએ. આજે બુધવાર હોય ને એટલે બધાને સભામાં પણ જવાનું હોય, એટલે ફટાફટ કરવું પડે. તો નમસ્તે નીચે કચરા પોતા કરે ને હું ટાપ ધોઉં. તો ચાલો, આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું.